નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. આણંદ સ્થિત અમૂલ ડેરીના ચેરમેન વાઇસ ચેરમેન માટે આજરોજ ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચેરમેન તરીકે શાભેસિંહ પરમાર જ્યારે વાઇસ ચેરમેન તરીકે વિજયભાઈ ફુલાભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી હતી. આણંદ સ્થિત અમૂલ ડેરીના નિયામક મંડળના કુલ બાર બ્લોક પૈકી ચાર બ્લોકમાં ભાજપના ઉમેદવારો બિનહરીફ થયા હતા. માટે બાકીના આઠ બ્લોક તેમજ વ્યક્તિ સભાસદની એક બેઠક માટે ગત તારીખ દસ સપ્ટેમ્બરને બુધવારના રોજ ચૂંટણી યોજાઈ હતી, જેમાં સત્તાણું પોઈન્ટ અડતાલીસ ટકા જેટલું ઊંચું મતદાન નોંધાયું હતું. જે બાદ તારીખ બાર સપ્ટેમ્બરના રોજ અમૂલ ડેરીમાં આવેલ સરદાર પટેલ સભાગૃહ ખાતે આ ચૂંટણીની મતગણતરી યોજાઈ હતી, જેમાં કુલ નવ બ્લોક પૈકી સાત બ્લોકમાં ભાજપનો ભવ્ય વિજય થયો હતો. આમ અમૂલ નિયામક મંડળના કુલ તેર પૈકી અગિયાર બ્લોકમાં ભવ્ય વિજય સાથે ભાજપે અમૂલમાં કબજો જમાવ્યો હતો. પરિણામ આવ્યાના ત્રણ મહિના બાદ એટલે કે ચોરાણુંમાં દિવસે આજરોજ અમૂલના ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચેરમેન તરીકે જ્યારે વાઇસ ચેરમેન તરીકેની નિમણૂક કરવામાં આવી છે. ભાજપના ચાર ઉમેદવારો બિનહરીફ વિજેતા થયા હતા. મહેમદાવાદ બ્લોકમાં ભાજપના ઉમેદવાર ગૌતમભાઈ રાવજીભાઈ ચૌહાણ, બાલાસિનોર બ્લોકમાં ભાજપના રાજેશભાઈ ગજાનંદ પાઠક, વીરપુર બ્લોકમાં શાભેસિંહ મોંઘાભાઈ પરમાર તેમજ ઠાસરા બ્લોકમાં પ્રિયાબેન કુણાલસિંહ પરમાર બિનહરીફ વિજેતા થયા હતા. ભાજપના વિજેતા ઉમેદવાર અને તેમને મળેલ મત: આણંદમાં કાંતિભાઈ સોઢા પરમાર સેવન્ટી નાઇન મત મળ્યા, એકાવન મતથી વિજય. ખંભાત રાજેન્દ્રસિંહ બળવંતસિંહ પરમાર ચોરાસી મત મળ્યા, પાસઠ મતથી વિજય. પેટલાદ બીનાબેન તેજસકુમાર પટેલ ત્યાસી મત મળ્યા, અઠ્યોતેર મતથી વિજય. નડિયાદમાં વિપુલભાઈ કાંતિભાઈ પટેલ ત્યાસી મત મળ્યા, સાઠ મતથી વિજય. કઠલાલ ગેલાભાઈ માનસી ઝાલા સેવન્ટી નાઇન મત મળ્યા, ચોપન મતથી વિજય. માતર ભગવતસિંહ કાળીદાસ પરમાર ત્રેપન મત મળ્યા, પાંત્રીસ મતથી વિજય. વ્યક્ત સભાસદ વિજયભાઈ ખુલાભાઈ પટેલ ચાર મત મળ્યા, એક મતથી વિજય. ઠાસરા પ્રિયાબેન કુણાલસિંહ પરમાર બિનહરીફ, બાલાસિનોર રાજેશભાઈ પાઠક બિનહરીફ, મહેમદાવાદ ગૌતમભાઈ ચૌહાણ બિનહરીફ, વીરપુર શાભેસિંહ પરમાર બિનહરીફ. કોંગ્રેસના વિજેતા ઉમેદવાર અને તેમને તેમણે મેળવેલ મોત મત: બોરસદ રાજેન્દ્રસિંહ જીતસિંહજી પરમાર બાવન મત મળ્યા, બાર મતથી વિજય. કપડવંજ ભુરાભાઈ લક્ષ્મણભાઈ સોલંકી એકસઠ મત મળ્યા, અગિયાર મતથી વિજય. વ્યક્તિગત સભાસદમાં ભાજપના વિજયભાઈનો એક મતથી વિજય થયો હતો. આણંદ અમૂલ નિયામક મંડળની ચૂંટણીમાં વ્યક્તિ સભાસદની એક બેઠક માટે બે ઉમેદવારો મેદાનમાં હતા. આ વિભાગમાં કુલ સાત મત પડ્યા હતા, જે પૈકી ચાર મત ભાજપના વિજયભાઈ ભુલાભાઈ પટેલને મળતા તેઓને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા.
વિશ્વ વિખ્યાત અમૂલ ડેરી સંચાલકમાં મને વાઇસ ચેરમેન તરીકે આપણા વિશ્વના પણ વડાપ્રધાન ભારતના નરેન્દ્રભાઈ મોદી અને સહકાર મંત્રી, ગુજરાતના જાહેર જીવનમાં બધાની સાથે અને ગુજરાતની શાન માન વધારે તેવા આપણા શાહ સાહેબ, પ્રદેશ પ્રમુખ રત્નાકરજી અને સૌ અને.
આપણા સીએમ સાહેબ, સૌ ધારાસભ્યો, સૌ એમપી અને અમૂલ ડેરીના સૌ ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને દૂધ મંડળીઓના સૌ સભાસદો. આમ તો અમૂલ વિશ્વની વિખ્યાત વિખ્યાત પ્રગતિશીલ અને જાણીતી સંસ્થામાં કામ કરવું એ જવાબદારી બહુ અઘરી છતાં અમને સોંપવામાં આવી છે. તો એ જવાબદારી અમે સૌ સાથે રહીને અમૂલની નાવ બધા સાથે હલેસા મારી અને પાર ઉતારવાનો પ્રયત્ન કરીશું. અમૂલના પાયામાં પશુપાલન છે અને પશુપાલકોના પ્રથમ પ્રાયોરિટી મળે એની કાળજી રાખવાનો સતત પ્રયત્ન થશે. ભૂતકાળમાં ઘણું બધું કામ થયું છે, તેને વધારે વેગ મળે અને પશુપાલકોને કેન્દ્રમાં રાખીને અમૂલની શાન વધે એવો પ્રયત્ન આપણે કરવાનો છે. એમાં સૌ સાથીઓએ મારી પર જે વિશ્વાસ મૂક્યો એ મારા માટે સરપ્રાઈઝ છે, પણ એ સરપ્રાઈઝને આપણે પૂરી કરીશું. અમારા કેટલાક આ ટીમના વડાઓમાં ભાઈ શ્રી ઇન્ચાર્જ હતા અજયભાઈ અને મારી સાથે કામ કરનાર પપ્પુભાઈ પાઠક તથા આણંદના એમપી મિતેશભાઈ અને બીજા એમપી પણ અમારા ખેડા જિલ્લાના અને બીજા ધારાસભ્યોએ ઘણો બધો આ સંસ્થામાં સહકાર આ ચૂંટણીમાં આપ્યો છે. આ ચૂંટણીને એક પાર્ટી રીતે નહીં પણ સહકારના બેઝ ઉપર આપણે સૌએ સાથે મળીને, પત્રકારો પણ સાથે મળીને, અમારી કોઈ ભૂલ થાય કે સમજૂતી આપવાની હોય તો અમે સ્વીકારવા તૈયાર છીએ, કારણ કે આખરે તો બધાની સંસ્થા છે અને પશુપાલકોને કેન્દ્રમાં રાખીને ચાલીશું. આપ સૌનો સાથ સહકાર મળે એવી અપેક્ષા સાથે વિરમું છું.
વિશ્વવિખ્યાત અમૂલ ડેરી આણંદની ચૂંટણીમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, સહકાર મંત્રી અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, જળ સંચય મંત્રી સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ વિશ્વકર્મા સાહેબ અને મહામંત્રી રત્નાકરજી અને તમામ ડિરેક્ટરો અને ધારાસભ્યો, સંસદ સભ્યો બધાનો હું આભાર માનું છું.
આ પ્રથમ વખત મહીસાગર જિલ્લાને સ્થાન સ્થાન મળ્યું છે, શું કહેશો?
તો ભારતીય જનતા પાર્ટીએ જે નક્કી કર્યું એ વીરપુર તાલુકાને પ્રથમ વખત સ્થાન આપ્યું છે.
આ અઢી વર્ષમાં પશુપાલકોના કયા પ્રશ્નો હલ કરશો?
અઢી વર્ષમાં સારું કામ કરીશું.
સાહેબ, કેવી લાગણી અનુભવો છો? આપનું નામ જાહેરાત.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.